મિત્રો, કેમ છો? મજામાં છો ને? આમ તો શિયાળો ચાલી રહ્યો છે. મિત્રો, તમામ મિત્રોને મારી શુભકામનાઓ છે. હમણાં જ દિવાળી ગઈ મિત્રો, ઘણા બધા મિત્રો સુધી હું પહોંચી નથી શક્યો મિત્રો, પણ મળીશું મિત્રો. ભગવાનની દુઆ તમારા ઉપર કાયમ બની રહે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. અને મિત્રો, જે મારી મારા પ્રત્યે જે તમે લાગણીઓ રાખો છો મિત્રો, અને જે મારી ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરો છો તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. તમારા સુધી પહોંચી શકું યા ન પહોંચી શકું, પણ આ વિડીયો જરૂર સોશિયલ મીડિયા યુટ્યુબમાં આપ જુઓ અને મારા પ્રત્યેની જે લાગણીઓ ઘણા બધા મિત્રો દર્શાવે છે મિત્રો, તમારો પ્રેમ અને મારો પ્રેમ બંને વચ્ચેનો કાયમ મારા દિલમાં હું રાખીશ. મિત્રો, ઘણા બધા મિત્રો જોડે ઘણો સમય થઈ ગયો છે રાજકારણમાં આવ્યા પછી પણ હમણાં છ થી બાર મહિના થઈ ગયા, ઘણા મિત્રો સુધી દૂર દૂર સુધી મળાતું નથી, પણ મિત્રો મળીશું. અને મિત્રો, થોડોક મને હજુ સપોર્ટની જરૂર છે મિત્રો. મારી B K official YouTube channel follow કરતા રહેજો અને મિત્રો થોડાક સહયોગની જરૂર છે તો સહયોગ પણ કરતા રહેજો. અને મિત્રો, મારો વિડીયો આવે તો કોમેન્ટ કરતા રહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરતો કરતા રહેજો. તમામ મિત્રોને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. મિત્રો, આ વિડીયો બનાવવાનો મકસદ એટલો છે મિત્રો, ઘણા મિત્રો સુધી હું પહોંચી નથી શકતો, પણ એક અત્યારે ડિજિટલ યુગ ચાલે છે, એક આંગળીના ટેરવે મિત્રો યુટ્યુબ વધુ મિત્રો આપ વાપરતા હોય તો યુટ્યુબમાં મારો જે વિડીયો આવે મારી B K official YouTube channel page follow કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર માનીશ. અને મિત્રો મળીશું. જીવન છે અમૂલ્ય કિંમતી છે, મોજથી જીવીએ અને કોઈ ચિંતા ન કરો. જીવન એક અમૂલ્ય કિંમતી રતન છે મિત્રો. મિલકત પ્રોપર્ટી આ તો પછી આવે છે, બાકી સુખ છે તો જિંદગીમાં બધું છે. એટલે મારા પ્રત્યે જે ઘણા બધા મિત્રો મારી લાગણીઓ અને મારા પ્રત્યે જે પ્રેમ રાખે છે એ મિત્રોને મારી શુભકામનાઓ છે. અને મારા પ્રત્યે અમુક લોકો નફરત કરે છે એમને પણ મારી લાખ લાખ શુભકામનાઓ છે. મિત્રો, મારા પ્રત્યે જ્યારે ઘણા બધા લોકો નફરત કરે છે ને એ જ મારી પ્રગતિ છે. જ્યારે બે હજાર એક બેમાં મને કોઈ બોલાવતું નહોતું, અત્યારે હું અગિયારસો માણસોના કોન્ટેક્ટમાં છું અને તમામ સજ્જનો બધા મારા પ્રત્યેની જે લાગણીઓ દર્શાવે છે એ તમામ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. મિત્રો, મળીશું ફરી. હમણાં જ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ટૂંક જ સમયમાં ચૂંટણીઓ આવશે. હમણાં ચૂંટણી મતદાર યાદી ચાલી રહી છે, તો આપના સુધી મળી ન શકું પણ મળીશું ફરી. અને મિત્રો, શિયાળો ચાલે છે પણ આપ શરીરની પણ ખૂબ કાળજી રાખજો અને તમારા સુધી મળીશું. સમય આવે, સંજોગો વસાત, સમય સમય બળવાન છે મિત્રો. આપના સુધી ન મળી શક્યો તો માફ કરજો. હમણાં દિવાળીમાં ઘણા બધા મિત્રો મારા સોશિયલ મીડિયાના યુગમાં મને વોટ્સઅપ દ્વારા ખૂબ શુભકામનાઓ પાઠવી છે, શુભ દિવાળી પાઠવી છે, પણ મિત્રો તમારા સુધી પહોંચી નથી શક્યો તે બદલ તમારો આભાર છે. અને મારા પ્રત્યેની લાગણી આપ તમે રાખો છો એ પ્રત્યે પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાન તમને સદાય સુખી રાખે. આ વિડીયો હું મારા યુટ્યુબ ચેનલ અને ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી પર ચડાવું છું. મિત્રો, હું વધુને વધુ પેજ